એ આપણે તારા હાથમાં ફિટ કરાવી દેવો છે એમ.
પાંત્રીસ રૂપિયા દૂધની બાટલીના.
પણ ન્યા નો જવાય. હાલો.
હું સૌ ફૂલ જેવી. સાઠ રૂપિયા દીધા એ.
superman.
જો મમ્મી સવાર સવારમાં સૂર્યનારાયણના દર્શન કરે.
Hi, good morning.
Good morning, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે તો મમ્મીની સવાર સવારમાં ચાર વાગે ઉઠી ગયા હતા, એટલે આજ મમ્મીને ઊંઘ આવે છે, એટલે તમને આમ થોડુંક ઓલું ઓલું કે ધીમું ધીમું બોલે છે.
હા, પોણા ચાર. મારે
ઊંઘ આવે છે પણ પોણા ચારે ઉઠે તો ઊંઘ તો આવે જ છે.
ઊંઘ તો આવે પણ અમારે સુઈ જા.
તો પછી
મારે શું કામ છે? ક્યાં નોકરીએ જાવ છે?
નોકરી મોટી ઉઠી જ છે, જવું છે નોકરી અહીંયા ઓલા પણ પેકિંગમાં કે.
હાલો પછી આપણે પ્લાન બનાવી નાખ્યો છે.
જો લોનાવાલા મહાબળેશ્વરનો પ્લાન તો કેન્સલ થયો, હજુ એક હરિદ્વાર તો બાકી છે નહીં.
અને આજનો
આજનો કઈ પ્લાન?
સુવાલી જવાનું
દિવાળી જવાનો પ્લાન છે, હવે ખબર પડે ચાર વાગે કે ગયા કે નહીં, કે
કરીએ પ્લાન. વાતો કરીને તો રાજી રહી.
એવું છે એમ. હાલો આપણે અમે નાસ્તો કરવા બેસીએ છીએ.
જો દરરોજની જેમ દાદા બેસી ગયા છે પૂજા કરવા. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. બનાવે છે ટિફિન કૃષ્ણાબેન માંગુકિયા. એના હસબન્ડ આવી ગયા છે આજ, બહુ ખુશમાં છે.
ખુશમાં છે
આજ જો મેં આજ મેં જય સ્વામિનારાયણ કર્યા
તમારો પ્રેમ હવે હમણાં ધીમે ધીમે થોડોક વધતો જાય છે.
તો વધતો જાય છે. આજ મેં જય સ્વામિનારાયણ કર્યા, જય શ્રી કૃષ્ણ કર્યા. મેં કીધું લાઈને હવે હું રોહ રાખવો,
જાતા જાતા એમ.
જાતા જાતા હવે એટલે મેં કીધું લાય હવે સમાધાન કરી નાખો કાંઠે બેઠી બેઠી.
હા, ખાલી આજ નો થયો, હજી હમણાં ખાવા દસ મિનિટ પછી.
એમ જ હોય કા, મીઠી મજાક તો હોવી જ જોઈએ કા. આજને સરસ મજાના જમરૂખ ડ્રેગન જમે છે મહારાજ. જમો મારા વાલા ઘનશ્યામ પ્રભુ, જમો દયા. જો મહારાજને સરસ મજાના મોતીના વાઘા પહેરાવ્યા છે. રાજલ લાવી હતી એને લગ્નમાં.
તો દર્શન તો આજે વહેલા ઉઠી ગયા છે. એ હું કામ ઉઠ્યા છે ને એ હમણાં એ જ કહેશે. જો હું કામ ઉઠ્યા વહેલા?
superman.
superman જોવે. એ હોલિવૂડના ફેન છે અને હું બોલિવૂડની ફેન છું, પણ પાંચ વર્ષથી એની જોડે મેરેજ કરીને હું હોલિવૂડની ફેન થઈ ગઈ.
બોલ એમ છે.
જો તો કેવા વહેલા ઉઠી ગયા, આમ જો મસ્ત કપડાં પહેરી લીધા શાસ્ત્રને. superman જોવા જવાનું છે એટલે, નકર તો ગમે એવા જૂના કપડાં પહેરીને આ હાલતા કે તો ચાલો દોસ્તો, હવે અમે જાવી છીએ મૂવી જોવા અને મૂવી જોઈને ડાયરેક્ટ અમે જઈશું ઓફિસે.
તો ચાલો.
અમે પાછા આવી ગયા છીએ ઓફિસ, કેમ કે ત્યાં શો નહોતા, એટલે અલગ શો મતલબમાં કોઈ લો માણસો નહોતા, અમે બે જ હતા, એટલે શો થયો કેન્સલ. એટલે અમે આવી ગયા ઓફિસે. હવે અમે પાછા અઢી વાગે જવાનું વિચારીએ છીએ, કેમ કે અઢી વાગ્યાના શોમાં ઘણા બધા લોકો છે. મને એમ થઈ કે હોલિવૂડના મૂવી કોઈને ગમતા નહીં હોય. તમને લોકોને ગમે છે કે નથી ગમતા એ કોમેન્ટમાં કરજો, અને હોલિવૂડનું કયું મૂવી ગમે છે ને એ કોમેન્ટમાં લખજો, કેમ કે અમને તો હોલિવૂડના બધા મૂવી જ ગમે કે દર્શન? પણ તમારા લોકોનું કયું કયું ફેવરિટ મૂવી છે હોલિવૂડનું અને હોલિવૂડના કોણ કોણ ફેન છે એ કોમેન્ટમાં લખજો. તમે યસ લખજો ને કયું મૂવી છે ને એ પણ કહેજો અમને. એટલે હવે અમે જાશું અઢી વાગે અને અત્યારે અમે થોડું ઘણું કામ છે એ પતાવી દઈએ અને પછી કાલે શનિ રવિ હોય એટલે અમારે શનિ રવિમાં તો મોજ કરવી હોય ને, એટલે અમે કદાચ ઘરે રહેવી અને ઓફિસે આવી, કંઈ નક્કી નહીં. પણ તમારા લોકો માટે અમારે કદાચ ઓફિસ આવવું પડશે બ્લોગ એડિટ કરવા માટે. એટલે હવે જોઈએ શું થાય છે, આજનો પ્લાન શું છે અને શનિ રવિનો પ્લાન શું છે એ હવે ત્યારે ખબર પડે.
ખાવાનું જ કામ હો, બીજું કામ જ નહીં. એ વીણતો જાય ને કેરી ખાતો જાય, વીણતો જાય ને કેરી ખાતો જાય, જોઈ લો.
સમજો મોટું થાય જો.
એક હજી મોઢામાં નાખે ને કે બીજી પકડવા મળે.
એ પાછ ગળી જાય હો, ખબર નહીં સાવે છે શું કરે છે આમ જો.
તો ભેહો.
આજે તો બહુ ભૂખ લાગી હતી એટલે મોટા છે lemon restaurant માં પહોંચી ગયા અને ત્યાં મગાવી લીધો masala papad અને મસ્ત અમારો ફેવરેટ paneer bhurji, અને બે ખાઈ લીધું ને એટલી મસ્ત મજા આવી ગઈ. અને પછી અમે ઉપડી ગયા superman જોવા માટે. અને superman જોવા માટે અમારું બેસ્ટ જગ્યા છે અમારી એઆર મોલ, એ જ અમને ગમે. સવારમાં અમે આવ્યા તો તમને કીધું એવી રીતે, અને અત્યારે જઈ અને જોવાની અંદરથી તમન્ના રહી ને, એટલે અહીંયા બપોરે કેટલા વાગ્યા છે? હજુ પોણા બે થયા છે ને અઢી વાગ્યાનો શો છે, એમાં પોણા બે ના લઈને વી આવ્યા છે. અમે એક સેકન્ડ નો જાય છે. સવા આઠ થઈ ગયા છે અને અમે આવી ગયા છીએ ઘરે. આજ તો અમારે બહુ કામ હતું એટલે આજે અમારે મોડું થઈ ગયું. અને મમ્મી ખવડાવે છે. એ શાનું શાક છે?
ગાંઠિયાનું, બપોરનું દૂધી.
અને છ વાગે ખીચડી ખાધી હતી.
છ વાગ્યે છ ને દસે ખીચડી ખવડાવી.
અમારે બે બે કલાકે
હવા ચારે જાગ્યો તો દોઢ કેળું ખવડાવ્યું.
બે બે કલાકે રિવર્સ ગાડી હાલે એમ ને.
પણ આ ધોળે જેટલો આમાં હું વધે વા.
એ કરાવે છે ને તું નીચે ચાલ ને, આ બધાને જોવું છે સેમું કેવો ધોળે છે, વીડિયો ઉતારતી આવજે એટલે ખબર પડે કે આ બધાને એમ થતું હોય, આ બધાને એમ થતું હોય કે આ કેટલું બધું ખાઈ લે.
અરે ભાઈને પૂછ,
બે જવું છે ને દર્શન?
ભાઈને પૂછ. હમણાં ભાઈ નીચે લઈ ગયો તો શાક લેવા.
જમી જ લેવાનું ને.
જો પપ્પા બેહી ગયા છે જમવા.
ભાઈ
હમ
પપ્પા ક્યારે આવ્યા?
થાકી રહ્યો.
હમણાં
એવું છે.
ખાઈ લીધું છે અને બે શરૂ કર્યું છે રમવાનું. જો
આવે દસ.
જો.
અંદર વહી ગયો લી. જો મમ્મી, મમ્મી આ ઠેલો હાંધે છે.
હવે આ ઠેલી હાલશે.
હું લે મમ્મી, કોનો ઠેલો છે?
આ તાર પપ્પાનો ટિફિનનો લાવી આજ.
એમ
એના ટિફિન લઈ જા હવાર કાઢી થાય.
પણ આમે ડીમાર્ટમાં લાવ્યા ને એવો કાળો થેલો લઈ જવાય.
હવે આ જો આ તૂટે ને એટલે હવે એને કાળો ઠેલો જ લઈ આવવાનો.
હા, કંઈક ત્રણસો એંશી નો આવ્યો તો.
આ સાઠ રૂપિયાની આવી.
આ તો હું ઠેલો ખંભે રહી જાય,
એન એન
બધો માલ સામાન રહી જાય બધો
એમાં બધું રે આ રે
એન તાર તાર પપ્પાને હવે એવું જ લઈ દેવું.
સાર. પણ એ કીધું હોત તો તો પણ પપ્પા ડીમાર્ટમાં જ લઈ આવશું, રેવા દે ને તમ તારે.
વાહે ખંભા વાહે ટીગાડી દેવાય.
ના ના, હવે આ ઠેલી લીધી છે ને, હવે ઠેલીના સાઠ રૂપિયા દીધા એ.
હમણાં લઈ જાઓ ભાઈ ઠેલી.
તે ઈ પણ તમારા કામમાં આવી જાય ને શાકભાજી લેવામાં.
અને કાંઈક લાવવું હોય ને તોય બહુ સારું પડે.
ના ના, એ ઠેલી બરાબર છે. એને
બોલો છે
સાઠ રૂપિયા દીધા એ.
તો જો સાઠ રૂપિયા દીધા છે.
હા, રૂપિયા દીધા એ પપ્પાના સાઠ રૂપિયા દીધા એ.
સાતસો નવ્વાણુંમાં લઈ જાય છે. આપણે બેયને સવારમાં વહી જવું છે રવિવારે. સવારથી આઠ વાગે લઈ જાય ને સાંજે દસ વાગે મૂકી જાય.
એમ તાર વાત થઈ ગઈ. જો જો નવા નવા પ્લાન બનતા જાય છે. થવા મળ્યો બહુ.
બસ વાળાને મારે કેવું છે, જ્યાં લઈ જા ત્યાં, પણ અહીંથી લઈ જા.
નીચે ઉતરવાનું, નીચે કરવાનું છે. હાલો, હું તને દડો લાવું.
એવું કેવું છે?
હા,
જો બસ તો બધા જમીન બેહી ગયા છે ને વાતુના પડીકા ઉપર પડીકા આવતા જાય છે.
એને કળોયા ન કરાય, કળોયા નહીં કરવાના.
અને મેન પડીકા તમને ખબર જ છે કોના હોય.
આખરે તો મારે ને તાર પપ્પાને રવિવાર વયું જ જાવ તું જો.
હા હા, તમે તમ તાર જઈ શકો છો.
સાતસો નવ્વાણું છે. મેં આજ રીલ જોઈને તમને હવાર લઈ જાય, બ્રેકફાસ્ટ, બપોરે, સાંજે લંચ.
લંચ
હા,
બરાબર.
બપોરે ને હાંજે, હાંજે પછી
સાંજે લંચ,
હાંજે લંચ તો બપોરે
હાલો, આવે છે, આવે છે, આવે છે.
ડિનર.
બપોરે ડિનર,
હા, તો હું આવે છે, હું આવે હું આવે તો છું, આવા દે.
બપોરે ડિનર ને હાંજે લંચ.
સાંજે ખવરાવી પીવરાવી ઘરે મૂકી જા.
એમ ન હોય, હાંજે હાંજે ડિનર હોય, બપોરે લંચ હોય. જો આવી ગયા, જો જોઈ લો.
વાગ્યો દડો મને.
એ નો વાગો એટલું કેવું વાગ્યું તને?
વાહ, હા હા, ન્યા હું સૌ ફૂલ જેવી.
હા, ઓ ફૂલ જેવી તો આ તો માસૂમ માસૂમ છે.
લે
રેડી કરી નાખ્યું.
હવ
આમ જોઈશ.
હવે સીધું ભંગારમાં જ દેવાનું રહે. દસ રૂપિયા આવશે.
પેલા બે ત્રણ હજાર આવતા ઈ નહીં આવે એમને હવે.
એ નહીં આવે.
આમ જો, બધું નાખ્યું, જો.
હવે દસ હજાર આવશે. એટલે દસ હજાર દસ રૂપિયા.
જો લેપટોપ ને જો આમ જો
વાવ
નોખું કરી નાખ્યું.
વાવ સેમ વાવ.
એવું સારું હતું. આજ ભાઈ કે કે મારે ક્યાંક ગાયને ઘાસ ખવડાવવા જાવ છે એમ.
મમ્મી ન ખવડાવી દેવાય.
પછી.
તે તે ભાઈ મને અગિયારસો રૂપિયા આપ્યા.
હા,
માય બેનું ન્યા થાળના લખાવી લઈશ. ત્યાં મોંઘવારી પાંત્રીસ રૂપિયા દૂધની બાટલીના.
એક ના ગોલ્ડ ના તે પેલા કેટલા હતા?
હા, ગોલ્ડના. આપણે આપણે અહીં રહેવા આવ્યા ને તે ચૌદ રૂપિયા હતા.
એ નહીં, હમણાં સુધીમાં કેટલા હતા? એટલે નહોતા.
હમણાં
એટલા જ હતા, પાંત્રી તો હતા.
ના રે ના, હમણાં સુધી અઠ્યાવીસ ઓગણત્રીસ હતા.
ના મમ્મી, મને યાદ છે ક્યાં લગી સોત્રી છે.
એ હમણાં ને હમણાં થઈ ગયા છે. આપણે પણ આ ત્રણ વર્ષ આપણે ક્યાં બાટલી જ લાવીએ છીએ.
ના ના, એટલે તો છે જો લગભગ તરી સોત્રી હું લાવતો આ બધે તારે જાતો ને લેવા સોત્રી કર હું બે અમારી પાસે
સોત્રી તો છે જ મમ્મી, સોત્રી તો મને યાદ છે.
ત્યાં પાંત્રીસ રૂપિયા મેં દાલે લે
મગાવે ને. હા, તે બસ થઈ ગયા હોય.
દૂધની બાટલીના પાંત્રીસ.
રૂપિયો રૂપિયો તો સડે સડે.
હું પેલા એમ બોલવાનો હતો, રાજલ વાસણ હંકેલે છે.
હંકેલ લીધા, બધું હંકેલ લીધું, હંકેલ લો.
પછી મને યાદ આવ્યું ભાઈ વાસણ તો ક્યાં હંકેલાય નહીં.
આમ જો પેલા એમ જ બોલતા દર્શન,
એ આપણે તારા હાથમાં ફિટ કરાવી દેવો છે એમ.
હા હા આમ ફી કરાવી દો.
પેલા એમ જ બોલતા, રહોડો હંકેલ નાખો,
સાફ કરી નાખો એમ કે હંકેલ નાખો.
હંકેલ નાખો રહોડો.
પછી જ્યાં એવી સુંદડી આમ નાખી ગળામાં
જો
એટલે સુંદરી સાબા ગોતે ગોતે, હા ગોતે ઈ શેડો જ
ને ગોતીને ચાલુ કરી દીધું ડોકે
હું તો
ગોતે,
શેડો ગોતીને તરત
ઘડીક જ એને સાવા દઉં, તરતો તરત કઢવી નાખું.
શેડો ગોતે ઈ.
જો જો જો
કેવા લાગે
અરે એવો
રબડિયો,
ફાટલ ફૂટિયા જેવો છો સરસ.
વાલો વાલો લાગે
જ જ
હવે તો એટલું ગમે ખાઈ જાય.
એમ થાય ને.
હવે એનું ઊંઘ આવી છે દર્શન.
અરે ન્યા ગુરુકુલ દંડવત કરતો તો.
ગુરુકુળ કેવું એને ભગવાનના મંદિરમાં તો કોણ જાણે કેવો જીવ હોય.
સીધો ન કરીએ સડાવો સાને નહીં,
તો ભણવાનું જ મૂકો, કમાવા સીધો.
ઉભા રે ઉભા રે છે ને.
એને લખ લખતા વાંચતા ઘરે શીખવાડ દેવું, કલમ ખટારો.
સાંભળ્યું બધાએ?
હમ એવું કરવાનું છે મગલાલ.
લે બોલો, તો દર્શન હું ઘરે બેસી
હમ હમ
દર્શન ને ઘરે ન બે હોય કાંઈ નહીં.
દર્શન ની હારે લઈ જાય ને આમ તો એમ એની ઓફિસે
પાપા બોલો ને.
શ્યામલાને હાસીને સીધો ધંધે જ ચડાવું તું જો.
પગે પગે રિમોટ હાંકતો હતો લે.
નકરી સુંદરી આવે, નકરી સુંદરી આવે ભેહો.
હવે દાદા પાસે વહી જાય.
હવે દાદા પાસે જાય, આમ જો જો ધીમે ધીમે એ હમણાં સડી ગયો, હુઈ ગયો ને દાદા પાસે.
જો ધીમે ધીમે જો
દાદા પાસે ને બા પાસે તો બહુ કાલુડો થાય.
ઢોકોડે છે કાલુડો, અને એવું બોલી એટલે સામે છોકરું કાલુડો દેખાય હોતી.
તું આજ સવારમાં કાલુડી નથી થતી, ઓલો ચોટલા નથી લીધા કાલે, આજે નહીં ગઈ કાલે કે મમ્મીને ગઈ કાલે દર્શન તમે બે ચોટલી લીધી, જોઈતી તમે?
દર્શન
જોઈ તી.
જો દર્શનને ફોનમાં ઘણું બધું કામ આવી ગયું છે અત્યારમાં, ઘણું બધું કામ આવી ગયું. મારા પાસે હાલો મમ્મી, હાલો હાલ હાલ હાલ, ધક્કો મારમાં, હાલો
જામ જામ જો બાને તો કોઈ ન અડવા દે. લે વળી ભેહું.
તું આગો જા, તું આગો જા, તું નહીં, તું નહીં, તું નહીં,
જો આમ જો આમ જો
હાલો
તું નહીં,
જો આમ જો
હાલો મારા પાસે,
તું આગો જા,
જો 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 જો
તું આગો જા, હાલ આગો જા, આગો જા.
હાલો મારા પાસે લે.
હાલમાં દીકરો હોઈ જા, માર હોઈ જા.
જો ક્યાંથી છાય કરીને હાલે. જો કાંઈ જરૂર છે ત્યાંથી હાલવાની.
આમ જો તો આમ જોતી હાલે, આમ જો એમની એને વાગે નહીં,
જો એ કબાટ એનથી ખુલી જઈશ વળે.
હવે અંદર ગીરી જાય કબાટમાં.
અય અય, આમ જોઈ લે, જોઈ લે.
ત્યાં મિનકા આવ્યા છે, મિનકા. મિનકાનો બાપ કેમ રાજી છે?
પણ ન્યા નો જવાય. હાલો બારવી આવો દીકુ, બારવી આવો, હાલો.
મિનકાનો બાપ.
પોણા અગિયાર થઈ ગયા છે અને જો ઘરે બધા સુવાની તૈયારી કરે છે. શ્યામુને મમ્મી સુવડાવે છે અને અમે ઘરે આવીને જમીન પછી એક જગ્યાએ ખબર કાઢવા જવાનું હતું નીચે બિલ્ડિંગમાં, તો અમે ત્યાં ગયા હતા અને અમે આવી ગયા છે અને શ્યામુ સુવડાવે મમ્મી. એવું બધું હતું. આજે કંઈ ખાસ કે એવું કંઈ કામ હતું નહીં. અને આજે તો અમે ગયા, તમને કીધું એમ મૂવી જોવા ગયા હતા. તો આજનો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલના બ્લોગમાં આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય Shri Krishna, bye, good night.